આજે રાજ્યમાં ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે નવસારી ખાતે આવેલા ચારસો વર્ષ જૂના વિરવાડી હનુમાન મંદિરમાં હનુમાન જયંતિના દિવસે ભક્તો પહોંચ્યા હતાં નવસારીમાં આવેલ ચારસો વર્ષ જૂના વિરવાડી હનુમાન મંદિરમાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારથી જ ભાવિ ભક્તો દાદાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા વિરવાડી હનુમાન મંદિરમાં ચાળીસ વર્ષ બાદ બીજીવાર દાદાને સોનાના વરખથી શણગારવામાં આવ્યા હતા જેને જોવા દૂર દૂરથી લોકો આવ્યા હતા વિરવાડી હનુમાન મંદિર દક્ષિણ ગુજરાતના ભક્તો માટે એક અનેરૂ મહીમા ધરાવે છે દક્ષિણ ગુજરાતનું સારંગપુર કહેવાતું વિરવાડી હનુમાન મંદિર ભાવિ ભક્તો વહેલી સવાર દ્વારથી દાદાના દર્શન માટે ઉમટ્યા હતા તેમને વિશેષ શણગાર અને યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જય શિયારામ વિરવાડી હનુમાનજી મંદિર દક્ષિણ ગુજરાતનું સારંગપુર તરીકે જણા ઓળખાય છે વર્ષોથી અહીં હનુમાનજી મહારાજ બિરાજમાન છે સાડી ચારસો વર્ષ કરતાં પણ પુરાડી અને હનુમાનજી મહારાજની સ્વયંભૂ પ્રગટ પૂર્વાભિમુખ બાળ સ્વરૂપ હનુમાનજી મહારાજની પ્રતિમા છે અહીં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પણ આવે છે આજે હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી છે સવારે પાંચ વાગે હનુમાનજી મહારાજને કેસર સ્નાન કરાવવામાં આવે છે સવારે સાત વાગે બાળભોગ અને એમની મહાઆરતી કરવામાં આવે છે આખો દિવસ સુંદરકાંડનો યજ્ઞ મહાપ્રસાદી રક્તદાન શિબિર અનેક વિવિધ કાર્યક્રમો હનુમાનજી મહારાજના સાનિધ્યમાં થાય છે જેમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ભક્તો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને હનુમાનજી મહારાજની પ્રાર્થના કરવામાં આવે છે સાંજે ચાર વાગ્યા પછી અહીં મહાપ્રસાદ હોય છે તેમાં અંધ્યાધિત ચાલીસથી પચાસ હજાર ભક્તો મહાપ્રસાદનો પણ લાભ લે છે રાતે મોડે સુધી હનુમાનજી મહારાજના પટ ખુલા રહે છે દર્શન માટે સાંજે સાત વાગે અમે મહાઆરતીનું પણ અહીં આયોજન કરવામાં આવે છે અહીં સંસ્થા દ્વારા અનેક પ્રકારના વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે હું હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપ સર્વ ને ખુબ જ હાર્દિક શુભકામના પાઠવો છો જય સિઆરમ હિતેશ વેરા રિપોર્ટ નવસારી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે